તળાજામાં આજે સગર સમાજ દ્વારા દાસારામ બાપાની બસો છોતેરમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય રથયાત્રા યોજાઈ. તારીખ સત્તાવીસ જૂન બે હજાર પચીસ, અષાઢી બીજના પાવન દિવસે નટુભાઈ હરિભાઈ રાઠોડના ઘરેથી રથયાત્રા નીકળી હતી, જે તળાજા શહેરના વિવિધ વિસ્તારોમાં ફર્યા બાદ સગર સમાજની વાડીએ પૂર્ણ કરાઈ. આ અવસરે સમાજના મોટા ભાગના અગ્રણીઓ, મહિલાઓ, યુવાનો અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભજન કીર્તન સાથે ભક્તિભાવ વ્યક્ત કરીને દાસારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉત્સાહભેર અને સગાઈભાવ સાથે સંપન્ન થયો.